આજે બેંકની સાધારણ સભા અને તેના ભાગરૂપે નવા બિલ્ડિંગની અને સહકાર સમૃદ્ધિના ચોપાન એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે એ છેવાડાનો માનવી બેંકિંગ સર્વિસ સાથે સીધો જોડાય અને એના ભાગરૂપે આજે બેંકની છોતેરમી વાર્ષિક સાધારણ સભાના ભાગરૂપે તેના સભા થતો તેમજ માનનીય દેશના પ્રથમ સહકારીતા મંત્રી અમિત શાહ સાહેબ જે આખા અમારા બધાના આદર્શ એવા અને તેમના વિઝન સમાન સહકારથી સહકાર એટલે કે સહકાર સાથે જોડાયેલા જે કોઈ લોકો હોય એમની પોતાની બેંક અને પોતાનું ખાતું પોતાની જ બેંકમાં હોય એ વિચારને જ્યારે પ્રગટ કર્યો ત્યારથી આજ દિન સુધી બેંકે જે ડિજિટલના માધ્યમથી ખેડૂતો માટે જે નવી સુવિધા ઊભી કરી ખેડૂતોને બેંકની અંદર ધક્કો ન ખાવો પડે જે ખેડૂતને સ્વમાનભેર સરકારી સહાયતા મળે તે વિષયને અપનાવી અને ખેડૂતનું ખાતું પણ ઘરે બેઠા ખુલી જાય ઈ કેવાયસી થઈ જાય સી કેવાયસી થઈ જાય આ જે કંઈ આરબીઆઈના ફ્રોડ ના થાય એ બધા નિયમો છે તે ડિજિટલી માધ્યમથી કોઈને ધક્કો ના ખાવો પડે એવું આ બેંકે પ્રથમ આ ગુજરાતની અંદર સહકારીતા બેંક અંદર ચઢવળ ચલાવી અને કર્યું છે અને તેના ભાગરૂપે આજે આખા ભારત દેશની અંદર સહકારી બેંકમાં આવી સર્વિસીસ જ્યારે બેંક દેશના પ્રથમ સહકાર મંત્રીના હાથે ઉદ્ઘાટન થાય નવા મકાનનું ઉદ્ઘાટન થાય તેનાથી બધા હેતથી આજે ખૂબ સરળતાથી ખૂબ આખો આખી બેંક છે એ બારસો ગામની બેંક છે દરેક ગામના બબે ત્રણ ત્રણ માણસો આજે પાંચ હજાર જેવા સભાસદો બેંકના વેલ્યુ એડેડ સર્વિસ જે ધારણ કરતા એવા કસ્ટમરો તે બધાને આમંત્રણ આપેલું બધા જ આટલા વરસાદના મોસમી વાતાવરણની અંદર પણ આજે આ મંદિરના પ્રાંગણની અંદર ખૂબ સરસ રીતના આટલા મોડા સુધી પણ લોકોએ સાંભળ્યા અને આજે ખૂબ સારો સંદેશ લોકો લઈને ગયા આજે અમારા મેનેજમેન્ટ તરફથી પણ હું આપ સર્વોનો પણ આભાર માનું છું ખૂબ ખૂબ આભાર દેશના પ્રથમ સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ ખાસ વિશેષ ઉપસ્થિતિ નાફેડના ચેરમેન વિધાનસભાના શ્રી જેઠાભાઈ અને તમામ મિત્રોની અધ્યક્ષતામાં આજે ખેડા ડિસ્ટ્રિક્ટ નું નવા બિલ્ડિંગનું લોકાર્પણ અને છોતેરમી સાધારણ સભા આ બંને એક ઐતિહાસિક ઘટના છે અને જયારે દેશના સહકારતા મંત્રી પોતાના સમયમાંથી આઈને આઈ અને નું વર્ચ્યુઅલી ઓપનિંગ કરતા હોય અને એવું કહેવાય છે કે ભાઈ આખા દેશમાં સૌથી પ્રથમ સહકારતાની ચળવળ એ શરૂ ખેડાથી થઈ હતી પણ આખા દેશનું સહકારતા એક અમરેલ છે લાવવાનું કોઈ કામ કર્યું તો દેશના એસવી વડાપ્રધાન માન્ય મોદી સાહેબે અને સહકારતા મંત્રાલયની કમાન જેને સોંપી છે અમિતભી શાહ સાહેબે ખૂબ સરસ વાત કરી છે કે કોઓપરેટિવ એમાં કોઓપરેટિવ દેશની તમામે તમામ લોકો જે કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયેલા છે તે લોકો કોઓપરેટિવ બેંકને વધુ મજબૂત કરવા માટે પોતાના બેંક એકાઉન્ટ એ પ્રાઇવેટ બેંકો નેશનલ બેંકની અંદર ખોલે એના કરતા કોઓપરેટિવને મજબૂત કરે અને તેમાં સૌપ્રથમ પ્રથમ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ અને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટે ખૂબ સરસ શરૂઆત કરી સો સો ટકા સફળતા મળી છે ખેડા ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ ખૂબ ઘણું બધું કામ પત્યું છે અને જે રીતે તેજસભાઈ પટેલ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે કે લોકોના ઘરે બેઠા આઈપેડ ના માધ્યમથી બેંક એકાઉન્ટ ખુલે ઓનલાઈન બેંકિંગ ની સુવિધાઓ જે વધારી છે માત્ર વોટ્સએપ ના માધ્યમથી બેંક પોતાની માહિતી મેળવી શકે એ અત્ય આધુનિક ટેકનોલોજી વાળી આ બેંક જે ચાલી રહી છે અને તેજસભાઈ અને આખા તમામ ડિરેક્ટરો અભિનંદન આપીશ કે તેમના વડપણ હેઠળ બેંક ખૂબ સારો એવો નફો કરતી થઈ છે અને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ સાહેબે પણ અભિનંદન આપ્યા છે

અને કોઓપરેટિવ ક્ષેત્રમાં અનેક બેન્કિંગ સુવિધાઓ જે પહેલી વાર ચાલુ થઈ રહી છે એના લોકાર્પણ પ્રસંગે મંચ પર ઉપસ્થિત નાભેડના અધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ ગુજરાતના સરકાર મંત્રી શ્રી જગદીશભાઈ શ્રી મિતેશભાઈ પટેલ શ્રી અરજયભાઈ ધનભટ श्री राजेश भाई पटेल श्री रमन भाई सोलंकी पंकज देसाई श्री विपुल भाई अरुण सिंह चौहान मानसिंह भाई चौहान अमित भाई चावड़ा गोविंद भाई परमार योगेंद्र सिंह परमार संजय महिला राजेश भाई झाला योगेश भाई पटेल कमलेश भाई मास्टर શ્રી કલ્પેશભાઈ તેજસભાઈ અધ્યક્ષ અને રાજેન્દ્રસિંહ આ સૌ અને આજે બેંકની જે ઉપસ્થિત સૌ સભાસદોને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન મિત્રો આજે એક નવી શરૂઆત ખેડા જિલ્લા મધ્યસ્થ કોઓપરેટિવ બેંક ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક કરવા જઈ રહી છે

અને આજે ખેડા જિલ્લા મે 36000 સ્ક્વેર ફૂટ મકાન પોતાનું બાંધી બધા ઈ બેંકિંગ ના નિયમો ને કે કલ્પનાઓ ને સાકાર કરી રહી છે મારા માટે ખૂબ આનંદનો વિષય છે મિત્રો આપણા બધા પ્રધાન શ્રીમાન નરેન્દ્ર મોદી જી એ સહકાર થી સમૃદ્ધિ અને સમૃદ્ધિ થી સંપૂર્ણતા એ સૂત્ર દેશ ની જનતા ની સામે રાખ્યું અને આઝાદીના ના પંચોતેર વર્ષ પછી પહેલી વાર કેન્દ્રમાં સહકારિતા મંત્રાલયની રજૂઆત કરી એટલે એ શરૂઆત આજે મને લાગે છે કે આવનારા દિવસોમાં સહકાર ક્ષેત્રને નવા સો વર્ષનું આયુષ્ય આપવા માટે ખૂબ મોટું કામ કરવા જઈ રહી છે મિત્રો આજે સરદાર પટેલ સહકાર ભવનનું એ લોકાર્પણ થયું છે લગભગ અઢાર કરોડ સિત્તેર લાખ ખર્ચે આધુનિક મકાન ચાર માનું સેન્ટ્રલી એરકન્ડિશન